પાર્કિંગ જેવી સામાન્ય વડોદરાના ભાજપના ચાલીસ વર્ષીય યુવાન સચિન ઠક્કરની હત્યાના બનાવના મુખ્ય આરોપીઓ પૈકી મુખ્ય આરોપી પાર્થ બાબુલ ફરીખની જામીન અરજી સુપ્રીમ કોર્ટે નામ મંજૂર કરી દીધી છે હત્યાની ઘટના તારીખ પચીસ જુલાઈ બે હજાર ના રોજ બની હતી વિસ્તારમાં મસાલા રેસ્ટોરન્ટની ગલીમાં પેથોલોજી લેબની સામી પાર્થ બાબુલ અને તેના બે સાગરિતો સાહિલ અજમેરી તથા વિકાસ લુહાણાએ સચિન ઠક્કરને ઘેરીને બેઝબોલ બેટ અને હોકીથી હુમલો કર્યો હતો આરોપીઓએ સચિન ઠક્કરના માથા પર બેઝબોલ બેટ અને હોકીથી ત્રેવીસ જેટલા ફટકા મારતા સચિનનું મોત થયું હતું આ ઘટનાના થોડા દિવસ પહેલા સચિન ઠક્કરનો પાર્કિંગ બાબતે પાર્થ પરીખ સાથે ઝઘડો થયો હતો જે બાદ આ હત્યાની ઘટના બની હતી ત્યારે જુલાઈ બે હજાર ત્રેવીસથી પાર્થ પરીખ સાહિલ અજમેરી અને વિકાસ લુહાણા આ કેસમાં જેલમાં છે દરમિયાન પાર્થે રેગ્યુલર જામીન મેળવવા માટે સેશન્સ કોર્ટ અને હાઈકોર્ટમાં કરેલી અરજી નામંજૂર થતાં તેણે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી સુપ્રીમ કોર્ટે પણ જામીન અરજી નામંજૂર કરી દીધી છે